આપણી સાથે અત્યારે Ambrish Der જોડાયેલા છે. અમરીશભાઈ, શું કહેશો, હવે Parshottam Rupalaના સમર્થનમાં તમે આવ્યા છો તેવી ચર્ચા જબરજસ્ત થઈ રહી છે.
બેન, સમર્થનમાં આપને ખ્યાલ હશે કે સૌરાષ્ટ્રના બહુ જાજા લોકો જુદા જુદા જિલ્લાઓમાંથી કામ ધંધાર્થે, નોકરી ધંધાર્થે અલગ અલગ વિસ્તારોમાં સ્થાયી થયેલા હોય છે. દાખલા તરીકે સુરતમાં પણ અમરેલી જિલ્લાના કે અન્ય જિલ્લાઓના લોકો પણ ખૂબ બધા રહેતા હોય છે. ત્યારે જ્યારે જ્યારે જુદા જુદા પ્રકારની ચૂંટણી આવતી હોય, તાલુકા પંચાયત હોય, કોર્પોરેશન હોય કે જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, ત્યારે બધા જ લોકો પોતપોતાના મતદારો પાસે મત માટે, પાર્ટીની વાત કરવા માટે જતા હોય છે. એવી રીતે ઉમેદવારો પણ જે રીતે અલગ અલગ જગ્યાએ ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે પોતપોતાના વિસ્તારના લોકો સાથે મિટિંગો કરતા હોય છે. તો મારા અમરેલી જિલ્લાના ઘણા બધા યુવાનો, ઘણા બધા પરિવારો રાજકોટમાં રહે છે, સુરતમાં રહે છે, અમદાવાદમાં રહે છે, પોરબંદરમાં રહે છે કે વડોદરામાં રહે છે. એ રીતે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ચોક્કસ પ્રમાણે જે તે જિલ્લાના જો ઉમેદવાર હોય તો પ્રચારાર્થે મદદ કરવા માટે આવતા જતા હોય છે. તો એ સંદર્ભે એક ગ્રુપ મિટિંગનું આયોજન રાજકોટમાં અમે અને અમારા મિત્રોએ કરેલ છે.
પણ એ ગ્રુપ મિટિંગ જે તમે કરી છે, કારણ કે અત્યારે એક એવી ચર્ચા ચાલી છે કે Ambrish Der Purushottam Rupalaના સમર્થનમાં આવે, જે ક્ષત્રિય સમાજવાળો આખો વિવાદ ચાલી રહ્યો છે તેની વચ્ચે હવે આહીરોને ભેગા કરીને પુરુષોત્તમભાઈને જીતાડવા માટેનો એક પ્રયત્ન થશે.
બેન, આ મીડિયાએ કરેલી વાત છે, આહિર સમાજના સંમેલનની કોઈ વાત નથી. નિમંત્રક તરીકે તમે જો જોઈશો તો બધા જ સમાજના લોકો જે છે કે જે અમરેલી જિલ્લામાં રહે છે, એના મિત્રો જે rajkot રહેતા હોય એના પ્રચારાર્થે મળવા માટે ગ્રુપ મિટિંગ કરવા માટેની વાત છે. જો આહિર સમાજની મિટિંગ બોલાવવાની વાત હોત તો નિમંત્રકોમાં અન્ય સમાજના લોકો ન હોત, એવી કોઈ વાત નથી. જે રીતે ગ્રુપ મિટિંગો જુદા જુદા જિલ્લાઓમાં, જુદા જુદા તાલુકાઓમાં, જુદા જુદા શહેરોમાં જે થઈ રહી છે એ મુજબની આ વાત છે અને એ મુજબ ગ્રુપ મિટિંગ સર્વે સમાજના મિત્રોની પ્રચારાર્થે થઈ રહી છે.
અચ્છા, એમાં ક્ષત્રિય સમાજ પણ આવશે?
અમારા વિસ્તારના જે લોકો ત્યાં રહે છે કે જે અમારી સાથે ટચમાં છે એને ચોક્કસ પ્રમાણે અમે જાણ કરી છે કે ભાઈ આવું એક આયોજન પ્રચારાર્થે થઈ રહ્યું છે, એમની અનુકૂળતા હશે તો ચોક્કસ એ આવશે.
અને હવે તમારું શું પ્લાનિંગ છે? કારણ કે તમે આજે મિટિંગને એ તો કરી દીધી, પુરુષોત્તમભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે, તમે પર્સનલી શું વિચારો છો એને લઈને?
નહીં, હજી બેન મિટિંગ થઈ નથી. મિટિંગ 5 તારીખે થવાની છે અને મિટિંગ જે થવાની છે એ પ્રચારાર્થે થવાની છે. કોઈ પર્ટિક્યુલરલી કોઈ મુદ્દાને આધારિત જે થવાની છે, બીજા ત્રીજા મુદ્દાને, એવું કશું નથી. જે પ્રવાહની અંદર જે રીતે બધી જ રાજકીય પાર્ટીઓ જે મિટિંગો કરતી હોય છે એ જ પ્રમાણેની મિટિંગ છે. તમને કદાચ ખ્યાલમાં નહીં હોય, સૌરાષ્ટ્રના અસંખ્ય લોકો સુરત સહિતના મોટા મહાનગરોમાં કે અન્ય જિલ્લાઓમાં સ્થાયી છે. તો જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે માનો કે મારી રાજુલા મત વિસ્તારની જો વાત કરું તો મારા રાજુલા મત વિસ્તારના 15,000 લોકો સુરત મહાનગરમાં રહે છે. તો ભાજપ, કોંગ્રેસ કે અન્ય પાર્ટીના જે લોકો ઉમેદવારો હોય એ જે તે જગ્યાએ પ્રચારાર્થે જતા હોય છે. તો એ જ સંદર્ભે અમરેલી જિલ્લાના ઉમેદવાર વતનના આગેવાન છે આદરણીય Rupala સાહેબ, અને આ વખતે પાર્ટીએ rajkot થી ટિકિટ આપી છે. તો ચોક્કસ પ્રમાણે જે જે જગ્યાએ જ્યાં જ્યાં જવાનું છે ત્યાં બધા જ લોકો પાર્ટીના પ્રચારાર્થે જઈ રહ્યા છે, જે મુજબ અમે પણ જઈ રહ્યા છીએ.
પણ આ સવાલ એટલા માટે અમરીશભાઈ, આ સવાલ એટલા માટે ઉદ્ભવી રહ્યો છે કારણ કે rajkot માં ક્ષત્રિય સમાજ એક મહાસંમેલન કરવા જઈ રહ્યું છે Rupala ની વિરુદ્ધમાં.
હું એવું માનું છું બેન કે તમે બે વાતને અલગ અલગ રીતે જોડી રહ્યા છો. સ્વાભાવિક છે કે એ લોકો કરતા હોય તો એમાં એને જે રીતે યોગ્ય લાગે એ રીતે કરતા હોય છે, પણ અમારી જે વાત જે છે એ માત્ર અમારા વિસ્તારના, અમારા જિલ્લાના જે લોકો, જે પરિવારો, જે આગેવાનો ત્યાં રહે છે એમને મળી અને આગળ શું થઈ શકે પ્રચાર માટે, ચૂંટણી માટે, એની માટેની અમારી આ મિટિંગ છે. અને આવી મિટિંગ અમે પોરબંદરમાં પણ કરવાના છીએ, કારણ કે ત્યાં અર્જુનભાઈ પણ લડે છે, ત્યાં મનસુખભાઈ માંડવિયા કે જે અમારો જોડતો જિલ્લો છે અમરેલી ભાવનગર, અમે ત્યાં પણ કરવાના છીએ. એટલે આમાં બીજી ત્રીજી કોઈ વાતને ડહોળવા માટેનો પ્રયાસ કોઈએ ન કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ પ્રમાણે માનવું છે.
અમરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
જી, thank you બેન, thank you.